અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરની શાક માર્કેટ વિસ્તારમાં પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને ટ્રાફિક સમસ્યા હલ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા છે. અવારનવાર લોક દરબારમાં પણ આવા પ્રશ્નો ઊભા થાય છે. આડેધડ લારીઓ રાખવી તેમજ દુકાનની સામે થડા રાખવા, જેના કારણે રાહદારીઓને ખૂબ જ અડચણ ઊભી થાય છે અને ટ્રાફિક સમસ્યા વધે છે. આવા પ્રશ્નો ઘણી વખત ઉપસ્થિત થાય છે ત્યારે પોલીસ અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે આજે પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ દ્વારા સ્ટાફને સાથે રાખી અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં શાક માર્કેટની મુખ્ય બજારમાં દુકાનોની સામે રાખવામાં આવેલ થડાઓ હટાવવામાં આવ્યા હતા, તેમજ ઉપર બાંધવામાં આવેલ કપડાઓ પણ હટાવવામાં આવ્યા હતા અને નગરપાલિકાના વાહન પણ સાથે રાખવામાં આવ્યા હતા અને ટ્રાફિકની સમસ્યા હલ કરવામાં આવી હતી.